તેને કરી અને લેવામાં આવેલ છે આ ઉપરાંત તે વ્યક્તિએ જે ભૂલ કરેલી છે તેનું તેને ભાન કરાવવામાં આવેલું છે આવી ભૂલ તે ફરીથી ક્યારેય નહીં કરે તેની તેના દ્વારા માહિતી આપવામાં આવેલી છે આ ઉપરાંત પાર્કિંગ ધરાવતા મેનેજર તથા અન્ય તે વિભાગને લગત કર્મચારીઓ વગેરેને પોલીસ સ્ટેશન ખાતે બોલાવવામાં આવેલા છે તેઓના નિવેદન લેવામાં આવેલા છે અને ફરીથી ક્યારેય કોઈ બીજા પેસેન્જર સાથે તેમના કર્મચારીઓ આવી હરકત નહીં કરે આવી કોઈ વર્તુણાંક નહીં દાખવે તે તે અંગે તેઓ દ્વારા પણ માહિતી અમને આપવામાં આવેલી છે આ ઉપરાંત વધુમાં સુરત રેલવે સ્ટેશન દ્વારા રેલવે તંત્રને પણ આ અંગે આ ઘટના બનેલ અંગે માહિતી માહિતગાર કરવામાં આવેલ છે તેમજ પત્રવ્યવહાર પણ કરવામાં આવેલ છે આ ઉપરાંત વધુમાં સીએમઆઈ પણ આ અંગે જાણ કરવામાં આવેલી છે કોમર્શિયલ વિભાગનાઓને પણ આ જે ઘટના બનેલી છે એ ઘટના ભવિષ્યમાં ના બને પુનરાવર્તન ના થાય તે માટે તેઓને પણ જાણ કરવામાં આવેલી છે તે અંગે મિટિંગ હાથ ધરવામાં આવેલી છે અને તેઓ દ્વારા પણ માહિતી આપવામાં આવેલી છે કે વધુમાં આવી કોઈ ઘટના ના બને તે માટે તેઓ પણ નક્કર પગલા જરૂર થઈ લેશે નોકરીમાંથી ભક્તરફ કરવામાં આવેલો છે પરંતુ તે ભવિષ્યમાં બીજી પણ કોઈ જગ્યાએ જાય તો કોઈ પણ વ્યક્તિ સાથે આવી હરકત ના કરે તેવી તેને પોતાની ભૂલ ભાન થયેલું છે અને તે બદલ તે ઈસમે માફી પણ માંગેલી છે

સખત તેઓ દ્વારા શું કામગીરી કરવામાં આવેલ છે તે લોકો તેમના હાયર કરવામાં આવતા કર્મચારીઓ પાસેથી કઈ રીતે કામગીરી કરે છે અને તેઓ પોતે પણ અંગત રીતે શું ધ્યાન આપે છે તે અંગે તેઓની પૂછપરછ કરવામાં આવેલ અને તેઓ દ્વારા પણ જે પણ વ્યક્તિ હાયર કરવામાં આવેલ છે તે વ્યક્તિઓ આગળ કોઈ પ્રવૃત્તિ નહીં કરે તે અંગે તેઓને પણ બાંધરી આપેલ છે તેમના અટકાયતી પગલા લેવામાં આવેલા છે સતર્ક ઘટનાના ગુનો દાખલ કરવામાં આવેલો નથી તેના અટકાયતી પગલાં પગલા લેવામાં આવેલા છે